Friends, welcome to Masala Magic. હું તમારી હાર્દિની પંડ્યા આજે તમારા માટે પંદર દિવસ પંદર દિવાળીના નાસ્તામાં લઈને આવી છું. ફોર્થ રેસીપી છે આજની આપણી, એમાં છે મગની દાળનો નાસ્તો. એના માટે આપણે એક બાઉલ મગ લીધેલા છે, મગની દાળ જે ફોતરા વગરની લીધેલી છે. તેને આપણે સરસ પાણીથી ધોઈ લઈશું. એમાં આપણે મીઠું નાખી ફરી પાણી લઈ આપણે એને ત્રણથી ચાર કલાક માટે પલાળીને રાખવાની છે. હવે એને આપણે કોરા કરવાની છે કાપડમાં. એટલે તમે કોઈ બી નેપકિનમાં આ રીતે કોરી કરી છૂટી કરી દેવાની કે જેથી એનું જેનું એક્સ્ટ્રા પાણી પાણી રહ્યું હોય એ સ્ટ્રેન થઈ જાય અને સુકાઈ જાય. ત્યારબાદ આપણે ગરમ તેલમાં એને સરસ અંદરથી ક્રિસ્પી થઈ જાય અને બહારથી એનો કલર ચેન્જ ના થાય રીતે લો ફ્લેમ પર એને ફ્રાય કરી એમાં આપણે સંચર એડ કરીશું. તો આપણી આ રેસીપી રેડી થઈ ગઈ છે. આવી બીજી નાસ્તાની રેસીપી સાથે ફરી મળીશ. આવજો, જય શ્રી કૃષ્ણ.